સુરતના મોટી નરોલી ગામ પાસે સ્કૂલ બસની બ્રેક ફેલ થઈ છે. કીમ નજીક આવેલ ધનવંતરી સ્કૂલ બસની બ્રેક ફેલ થઈ ગઈ. બસ હાઈવે પર ચડી રહી હતી તે દરમિયાન બ્રેક ન લાગી, નજીકની એક કુંડી સાથે અથડાઈ બસ ઊભી થઈ ગઈ. ધનવંતરી સ્કૂલની બસમાં 30થી વધુ વિદ્યાર્થીઓ સવાર હતા. વિદ્યાર્થીઓની ચિંચિયારીઓ સાંભળી ગ્રામજનો દોડી આવ્યા. ગ્રામજનોના ડરથી બસનો ચાલક બસ મૂકીને ભાગી ગયો. વિદ્યાર્થીઓને અન્ય વાહન મારફતે સ્કૂલે લઈ જવાયા. તો વિદ્યાર્થીઓની ચિંચિયારીઓ સાંભળીને ગ્રામજનો દોડી આવ્યા છે. મહત્વનું છે કે આ સ્કૂલ બસમાં 30 વિદ્યાર્થીઓ સવાર હતા અને 30એ 30 વિદ્યાર્થીઓનો જીવ બચી ગયો છે. સ્કૂલ બસની બ્રેક ફેલ થઈ જતા વિદ્યાર્થીઓ ડરી ગયા હતા અને ચિંચિયારો સાંભળી ગ્રામજનો દોડી આવ્યા અને બસ ચાલક બસ મૂકીને ફરાર થઈ ગયો. તો કીમ નજીક આવેલા ધનવંતરી સ્કૂલની બસમાં એકાએક બ્રેક ફેલ થઈ ગઈ. પહેલા તો બસ હાઈવે પર ચડી રહી હતી તે દરમિયાન જ બ્રેક ન લાગી, સાઈડમાં રહેલી એક કુંડી સાથે આ બસ અથડાઈ અને ઊભી થઈ ગઈ.